વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા એક નવા વિષયનો આરંભ કરીએ છીએ અને વિષય છે ભક્તિ કરતા શરણાગતિની શ્રેષ્ઠતા વિશે. આ વિષય પર આપણે દીર્ઘકાલ પર્યંત વિચાર કરશું તો બધા જ શ્રોતાગણો પોતાના હિતને અર્થે આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો વિશિષ્ટાદ્વૈત વેદાંતના આચાર્યો જે છે એ ભક્તિ કરતા શરણાગતિને સર્વોત્તમ બતાવતા થકા પોતાના ગ્રંથોની અંદર પોતે કહી રહ્યા છે કે શાસ્ત્રોક્તજન્ય શ્રેષ્ઠ જન્મવૃત્તાદિ અધિકારોથી પૂર્ણ માનવ જ ભક્તિનું અનુષ્ઠાન કરી શકે છે, જ્યારે પ્રપત્તિ માટે તો બધાને અધિકાર છે. કે જે વ્યક્તિ શાસ્ત્રોમાં કહેલા પ્રમાણે ગર્ભધાનાદિક સંસ્કારોથી જે પરિપૂર્ણ હોય એ જ વ્યક્તિ શાસ્ત્રોમાં જે પ્રમાણે ભક્તિનું અનુષ્ઠાન કરવાની આજ્ઞા આપી છે એ વ્યક્તિ જ એ અનુષ્ઠાન કરી શકે છે.
ઉપનિષદોની અંદર 32 બ્રહ્મ વિદ્યાનું વર્ણન કરવામાં આવેલું છે. ઉદ્ગીત વિદ્યા છે, ઉપકૌશલ વિદ્યા છે, નચિકેતા વિદ્યા છે, ઇત્યાદિક વિદ્યાઓનું વર્ણન કરવામાં આવેલું છે, જે વાસ્તવની અંદર ભક્તિ છે. પરંતુ એ વિદ્યાઓનો અધિકાર કોને છે? એ ભક્તિનો અધિકાર કોને છે? તો એ ભક્તિનો અધિકાર કેવલ ને કેવલ દ્વિજ જે છે તેને જ છે, બીજાને અધિકાર નથી એનો. કારણ કે જેના સોળેય સંસ્કારો જે છે, 16 સંસ્કારમાંથી અંતિમ સંસ્કાર જે છે તેને બાદ કરતા બાકીના બધા જ સંસ્કારો જે છે એ શાસ્ત્રોક્ત મુજબ થયા હોય અને જે વેદ વેદાંગ ભણીને પારંગત વિદ્વાન થયો હોય, જેણે ગુરુકુલમાં વાસ કરીને યથાર્થપણે બ્રહ્મચર્યનું પાલન કરતા થતા શાસ્ત્રોનું અધ્યયન કરેલું હોય, એવા દ્વિજ જે છે તેને આ શાસ્ત્રોમાં એટલે કે વેદોમાં કહેલી જે ભક્તિ એ કરવાનો અધિકાર છે, પરંતુ બીજાને નથી. જ્યારે પ્રપત્તિ એટલે કે શરણાગતિ, એની અંદર બધાને જ અધિકાર છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, પશુ, પક્ષી બધાને જ અધિકાર છે. રાક્ષસોને, અસુરોને બધાને જ અધિકાર છે. અને એના દ્રષ્ટાંતો પણ શાસ્ત્રોની અંદર જોવા મળે છે. જુઓ તમે, વશિષ્ઠ આદિક જે ઋષિઓ જે બ્રાહ્મણ હતા તેઓ ભગવાનના શરણાગત હતા. આ ઉપરાંત યદુવંશીઓ જે ક્ષત્રિયો હતા એ પણ ભગવાનના શરણાગત હતા. મહાભારતના શાંતિ પર્વની અંદર તુલાધાર વણિકનું આખ્યાન આવે છે. એ તુલાધાર વણિક જે વૈશ્ય હતા એ પણ ભગવાનના શરણાગત હતા. આ ઉપરાંત કળિયુગની અંદર તમે જુઓ તો નામદેવજી હતા, જે પોતે જ્ઞાતિએ કરીને દરજી હતા, શુદ્ર હતા, તો એ પણ ભગવાનના શરણાપન્ન થયા હતા. ભક્તો, જાતિએ કરીને બ્રાહ્મણ હોવા છતાં આચારે કરીને રાક્ષસ થઈ ગયેલા વિભીષણ જેવા જે હતા તેઓ પણ ભગવાન શ્રી રામના શરણાગત થયા હતા. પ્રહલાદ જેવા અસુર કુળની અંદર પ્રગટ થયેલા પણ ભગવાનના શરણાગત થયા હતા. ગજેન્દ્ર જેવો કામી, જે અતિશય નિમ્ન કોટીના દેહમાં પ્રગટ થયો હતો, હાથીના દેહમાં પ્રગટ થયો હતો. અને હાથી જે છે એ સ્વભાવથી જ બહુ કામી હોય છે. તેવો ગજેન્દ્ર જે હતો તે પણ ભગવાનના શરણાપન્ન થયો હતો. ગીધ જેવી નિમ્ન યોનિની અંદર પ્રગટ થયેલા જટાયુજી હતા, એ પણ ભગવાનના શરણાપન્ન થયા હતા. આમ પ્રપત્તિ જે છે, એટલે કે શરણાગતિ છે, એ કરવાનો અધિકાર દરેક જણાને છે, ચાહે સ્ત્રી હોય કે ચાહે પુરુષ હોય, દરેકને અધિકાર છે. જ્યારે વેદોની અંદર અને તેમાં પણ વેદોના શિરોભાગ એવા ઉપનિષદની અંદર જે 32 બ્રહ્મવિદ્યા બતાવવામાં આવેલી છે, એ બ્રહ્મવિદ્યા જે ભક્તિ છે તે કરવાનો અધિકાર કેવલ ને કેવલ દ્વિજ લોકોને છે, દ્વિજ સ્ત્રીઓને પણ નથી. પરંતુ પ્રપત્તિ જે છે, એ પ્રપત્તિ જે છે એનો અધિકાર દરેક જણાને છે ભક્તો. એટલે ભક્તિ કરતા પ્રપત્તિની શ્રેષ્ઠતા આ શાસ્ત્રોક્ત વચનોથી થઈ જાય છે. બીજું, ભક્તિ કરવાની અંદર કઠિનતા બહુ છે, જ્યારે પ્રપત્તિ જે છે એ સરળ છે. આ શાસ્ત્રોક્ત જે બ્રહ્મવિદ્યા બતાવવામાં આવેલી છે, એ બ્રહ્મવિદ્યા જે છે એનું આચરણ કરવાની અંદર મનુષ્યને બહુ કઠિનતા આવે છે, જ્યારે પ્રપત્તિ જે છે એ કેવલ ને કેવલ બહુ જ સુગમ છે. આ પ્રપત્તિની અંદર કેવલ ને કેવલ ભગવાન જે પ્રમાણે તમને નિર્દેશ કરે તે પ્રમાણે તમારે ચાલવાનું છે, એટલે માટે પ્રપત્તિ જે છે એ અત્યંત સરળ છે ભક્તો. ત્રીજી વાત, ભક્તિ ઘણા કાળ બાદ ફલદાયી થાય છે, જ્યારે પ્રપત્તિ ઘણી શીઘ્ર જ ફલ આપે છે. જે પ્રમાણે ગજેન્દ્રને ફલ આપેલું હતું. ગજેન્દ્રએ એ શ્રીમન નારાયણને પોકાર્યા તો ભગવાન ત્યાં ઉપસ્થિત થઈ ગયા અને તેનું અને ગ્રાહનું કલ્યાણ કરીને ભગવાન જે છે બંનેઓને પોતાનું પાર્ષદપણું પ્રમાણતા હતા ભક્તો.
ભક્તિ જે છે એનું આચરણ તમે ઘણા કાળ લગીન કરો, ત્યારબાદ તમને એ ફલદાયી થાય છે ભક્તો. જ્યારે પ્રપન્ન ભક્ત જે છે, જે ભગવાનના શરણાગત થયા છે, એઓને એ પ્રપત્તિ જે છે એ શીઘ્ર જ ફલ આપનારી છે. કારણ કે ભક્તિ કરનારો જે છે એને ભગવાનની અંદર વિશ્વાસ નથી. એ વ્યક્તિ ભક્તિરૂપી સાધનથી એ પરબ્રહ્મ પરમાત્માને પ્રાપ્ત કરવાની ઈચ્છા કરે છે. જ્યારે ભગવાનનું શરણાગત છે એ કેવલ ને કેવલ ભગવાનના શરણમાં જઈ પરબ્રહ્મ પરમાત્માને વિનંતી કરે છે કે હે પ્રભુ, તમારી પ્રાપ્તિ માટે તમે જ ઉપાયભૂત થઈ જાઓ. અને ભગવાન જે છે એ પોતાના શરણની અંદર આવેલા એ મુમુક્ષુને પોતાના હસ્તે જ પોતાની પ્રાપ્તિ કરાવી દે છે. એટલે ભક્તિ જે છે એ ઘણા કાળ બાદ ફલદાયી થાય છે, જ્યારે પ્રપત્તિ એ શીઘ્રાતિ શીઘ્ર ફલદાયી થાય છે. ભક્તો, આ વાત ખાસ ધ્યાન રાખજો. ભક્તિની અંદર વિઘ્ન થવાનો ભય છે, જ્યારે પ્રપત્તિ નિર્વિઘ્ન છે. ભક્તિ માર્ગનું આચરણ કરનારો જે પણ કોઈ વ્યક્તિ છે એ ભક્તિરૂપી સાધનને ગ્રહણ કરી પરબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિ કરવા માટે તૈયાર થાય છે. એ ભક્તિને સાધન તરીકે સ્વીકારે છે અને આ માર્ગનું આચરણ કરતા કદાચ એ વ્યક્તિ આ માર્ગથી પદભ્રષ્ટ થઈ જાય, અર્થાત કે પથભ્રષ્ટ થઈ જાય, તો એને ઉગારનારું કોઈ નથી. એણે પોતાની મેળે જ પોતે બહાર આવવાનું છે એ વિઘ્નોનો નાશ કરીને. જ્યારે પ્રપત્તિની અંદર એવું નથી. પ્રપત્તિની અંદર કદાચ એ પ્રપન્ન ભક્ત જે છે એ પોતાના માર્ગથી ભ્રષ્ટ થઈ જાય તો પણ એ ભગવાનના શરણમાં હોવાથી, ભગવાન જે છે એના રક્ષક હોવાથી એ વ્યક્તિ જે છે એ પુનઃ પોતાના પથની ઉપર પ્રતિષ્ઠિત થઈ જાય છે. આની અંદર સૌભરીજીનું દ્રષ્ટાંત અને વિશ્વામિત્રનું દ્રષ્ટાંત જે છે એ અવલોકન કરવા યોગ્ય છે. વિશ્વામિત્ર અને સૌભરી એ ભગવાનના પ્રપન્ન ન હતા. શરૂઆતમાં એ લોકો ભગવાનના પ્રપન્ન ન હતા અને તપસ્યાની અંદર પ્રવૃત્ત થયા હતા અને તપસ્યામાંથી એ ભ્રષ્ટ થયા પછી એ લોકો પોતાની જાતે જ બહાર આવ્યા છે. જોજો તમે એના આખ્યાનો વાંચજો. જ્યારે જે શરણાગત ભગવાનના ભક્તો હતા એ કદાચ માર્ગ ઉપરથી ભ્રષ્ટ થયા, પરંતુ પરબ્રહ્મ પરમાત્મા શ્રીમન નારાયણના એ લોકો અનન્ય સેવક હોવાથી ભગવાન જ એમને તારનારા હતા. પાંડવોનું દ્રષ્ટાંત જે છે આની અંદર દીવાદાંડી રૂપ છે. પાંડવો ભગવાનના પ્રપન્ન ભક્ત છે. પાંડવોના અન્યતમ એવા યુધિષ્ઠિર મહારાજથી ભૂલ થયેલી હતી. ભગવદ આજ્ઞાથી વિરુદ્ધ એ ગયા અને દ્યુત ક્રીડાની અંદર પ્રવૃત્ત થયા. કોઈ પણ કાર્ય જ્યેષ્ઠ પાંડુપુત્રએ કરવું હોય તો એ શ્રીકૃષ્ણ ભગવાનની સલાહ લયા વગર કોઈ પણ કાર્ય કરતા ન હતા. પરંતુ દ્યુત રમવા માટે જ્યારે એ પ્રવૃત્ત થયા ત્યારે એણે ભગવાન શ્રી કૃષ્ણની કોઈ પણ સલાહ લીધી નથી. તે વખતે યુધિષ્ઠિર મહારાજને શાસ્ત્રોની આજ્ઞા કરતા, અર્થાત કે શ્રુતિ સ્મૃતિ મમૈવ આજ્ઞા, આ વચન પ્રમાણે શાસ્ત્રોની આજ્ઞા કરતા પોતાના જે જ્યેષ્ઠ હતા, એટલે કે વડીલો હતા, તેની આજ્ઞા એણે પ્રધાનપણે પાડેલી છે. અને પોતાના જ્યેષ્ઠ લોકોએ એને આજ્ઞા કરી કે તમારે દ્યુત ક્રીડા રમવાની છે, તો એ દ્યુત ક્રીડા રમવા માટે તૈયાર થઈ ગયા અને પરિણામ પોતાનું સર્વસ્વ હારી ગયા. પરંતુ પોતે કરેલી આ ભૂલ જે છે એના પર એ લોકો પસ્તાયા, પરંતુ એ માર્ગ ઉપરથી એ લોકો ભ્રષ્ટ નથી થયા. પ્રપત્તિના માર્ગ ઉપરથી ભ્રષ્ટ નથી થયા. ભલે ત્યાં એ લોકોનું પતન થયું, પરંતુ ભગવાન એમને ઉગારનારા હતા, તો એ ભગવાને એમને ઉગારી દીધા, પુનઃ પઠની ઉપર લઈ આવ્યા અને જે ખોવાયેલું રાજ્ય હતું એ પુનઃ તે લોકોને અપાવી દીધું.
કહેવાનું તાત્પર્ય એ છે કે ભક્તિ માર્ગની અંદર વિઘ્ન આવે છે અને એ વિઘ્નોનો નાશ જે છે એ સાધકે પોતે જ કરવાનો છે. જ્યારે શરણાગતિની અંદર વિઘ્ન જે આવે છે એ વિઘ્નનો નાશ તો ભગવાન જ કરી દે છે. ભગવાન સ્વામિનારાયણ પણ વચનામૃતમાં પોતે કહે છે કે એવા એ ભક્તને જો સજા આપવી હોય તો ભગવાન જે છે એ પોતે સ્વયં આપે છે, પરંતુ કાળ, કર્મ કે માયા એ કોઈનો પણ અધિકાર જે છે એ ભગવાનના ભક્તની ઉપર નથી ભક્તો. આમ શરણાગત જે છે એ શરણાગતને ક્યારેય પણ કાળ, કર્મ કે માયા જે છે એ હેરાન કરી શકતા નથી. હા, અલ્પ પદાર્થને માટે, અલ્પ પદાર્થની ઈચ્છાને લઈને ક્યારેક ભગવાનના ભક્તો પણ જે છે એ વિપત્તિની અંદર પડતા જોવા મળે છે. એનું કારણ ભગવદ આજ્ઞાનો ભંગ કરવા ને લઈને એ લોકો વિપત્તિની અંદર પડે છે. બાકી ભગવાનના ભક્તને કોઈ પણ વ્યક્તિ જે છે એ દુઃખ આપવા માટે સમર્થ નથી. માયા જે છે એ પોતે જડ છે, એ પણ ભગવાનના ભક્તને દુઃખ આપવા માટે સમર્થ નથી. જડ વસ્તુ કોઈને દુઃખ ના આપી શકે, પરંતુ જ્ઞાન અને વૈરાગ્યથી રહિત જે ભગવાનના ભક્ત છે, જે પ્રપન્ન ભક્ત છે, એ માયાની અંદર માયાની અતિશય ચમક દમક જોઈને એની તરફ ખેંચાઈ જાય છે અને હેરાન પરેશાન થઈ જાય છે, એટલે એ દુઃખી પામે છે. પરંતુ માયા પણ જે છે એ ભગવદ ભક્તને દુઃખ આપવા માટે સમર્થ નથી, કારણ કે તો જળ વસ્તુ છે. જળ વસ્તુ તમને દુઃખ કેવી રીતના આપી શકે? પરંતુ એ જળ વસ્તુની સામું આસક્ત થઈ જવાથી એ ચેતન જે છે એ દુઃખી થાય છે, પોતાની જાતે દુઃખી થાય. એટલે ભગવાન સ્વામિનારાયણના કહેવા પ્રમાણે કોઈ પણ વ્યક્તિ જે છે એ ભગવાનના ભક્તને દુઃખ આપવા માટે સમર્થ નથી, કારણ કે એ પ્રપન્ન ભક્ત જે છે એ ભગવાનના શરણની અંદર છે અને શરણાગત ભક્ત જે છે એ ભગવાનનો હોવાથી કોઈ પણ વ્યક્તિ એ શરણાગતનું કંઈ પણ અનિષ્ટ કરી શકતો નથી.
પાંચમી વાત કે ભક્તિ જે છે એ સાધ્ય છે, અર્થાત પોતાની મહેનતથી ભક્તિને કમાવવી પડે છે. જ્યારે પ્રપત્તિ સિદ્ધ છે, અર્થાત કે તેમાં કમાવવાનું કશું હોતું જ નથી. ભક્તિ જે છે એ સાધ્ય છે, તમારે ભક્તિની સિદ્ધિ કરવી પડે છે, એ મહેનત કરીને તમારે એને કમાવવી પડે છે, ત્યારે એમાંથી તમને ફલ પ્રાપ્ત થાય છે. જ્યારે પ્રપત્તિ જે છે એ સિદ્ધ જ છે, તેમાં કમાવવાનું કશું છે જ નહીં. જેવા ભગવાનના શરણાગત થયા એવા જ એ જીવાત્માનું કલ્યાણ થઈ જાય. વલ્લભ સંપ્રદાયની અંદર આચાર્ય વલ્લભાચાર્યજીના પૌત્ર જે હતા ને, એમાં જે એમના જ્યેષ્ઠ પૌત્ર, એવો જેવા જે કોઈ વ્યક્તિને દીક્ષા આપે, એટલે કે બ્રહ્મ સંબંધ આપે ને, ભગવાનના શરણમાં મૂકે ને, એવા જ એને ગોલોકધામની અંદર પહોંચાડી દેતા હતા. પાત્ર અપાત્રનો કોઈ વિચાર નહીં. શરણાગત થયા એટલે સીધા એને ભગવત ધામમાં જ મોકલી દે, એનો દેહ ત્યાગ કરાવીને ભગવાનના ધામમાં એને મોકલી દેતા હતા. કેમ? કારણ કે ભગવાનની પ્રપત્તિ શરણાગતિ કરતા હતા, અને શરણાગતિ થઈ એટલે એને કંઈ કમાવવાની જરૂર નથી, સીધા જ એને ભગવાનની પાસે મોકલી આપે. એ તો પછી વિઠ્ઠલનાથજી એમના પિતાએ કહ્યું કે બેટા બંધ કર, આવું બધું યોગ્ય નથી, કારણ કે તું અનધિકારી વ્યક્તિને પણ ભગવાનના ધામની અંદર પહોંચાડી દે છે. એટલે એમના પુત્રએ આ કાર્ય પછી બંધ કરી દીધેલું. કહેવાનું તાત્પર્ય અહીં એવું છે કે પ્રપત્તિ જે છે ને એની અંદર કમાવવાનું કંઈ નથી. જેવા ભગવાનના શરણની અંદર તમે ગયા એટલે તમારું કલ્યાણ થઈ ગયું. ભગવાન સ્વામિનારાયણ પણ પ્રથમના 72મા વચનામૃતમાં કાકાભાઈ પ્રત્યે આ જ વાત કહે છે કે જે દિવસથી અમને ભગવાન ઓળખાણા, અર્થાત કે ભગવાનના શરણાગત થયા, તે દિવસથી અમારું કલ્યાણ થઈ ગયું. ને આ બધી વસ્તુ જે હવે હું કરું છું એ કેવલ ને કેવલ ભગવાનની પ્રસન્નતા માટે કરું. જ્યારે ભક્તિ માર્ગી જે છે, ભક્તિ યોગનો આચાર કરનારા જે છે, તેને માટે આવું નથી. એણે તો પોતાના બાહુ બળે ભગવાનને પ્રસન્ન કરવાના છે, એણે પોતાનું કલ્યાણ પણ પોતાના બાહુ બળે કરવાનું છે. જ્યારે પ્રપત્તિમાં એવું નથી. જે દિવસથી ભગવાનના શરણમાં ગયા તે જ દિવસથી એનું કલ્યાણ.
અને આ વાત જે છે એ ભગવાન સ્વામિનારાયણ તો કહે જ છે, પરંતુ વેદાંત દેશિક આચાર્ય જે છે તે પણ વૈકુંઠ ગદ્યની ટીકાની અંદર કહે છે. વૈકુંઠ ગદ્ય ગ્રંથ જે રામાનુજાચાર્યનો છે અને એના પર વેદાંત દેશિક આચાર્યએ છે ટીકા કરેલી છે અને એની અંદર તવાસ્મી, આ રામાનુજાચાર્યએ જે શબ્દનો પ્રયોગ કરેલો ને એ ટીકાની એ જે વચન છે તેની ટીકા કરતા વેદાંત દેશિક આચાર્ય પોતે કહે છે કે તવાસ્મી કેવલ આટલું બોલતા જ.